સ્વચ્છ છબી ધરાવતા સહકારી અગ્રણી હરજીભાઈ નારોલાની ફરી એક વખત દામનગર માર્કેટ યાર્ડના ચેરમેન પદે નિમણૂક થઈ. દામનગર શહેરમાં એપીએમસીની ચૂંટણી અમરેલી જિલ્લા રજિસ્ટ્રાર સરકારી અધિકારી જિલ્લા રજિસ્ટ્રાર કચેરીના અધિકારીઓની ઉપસ્થિતિમાં યોજાઈ. તેમાં પારદર્શી અને પ્રામાણિક વહીવટ માટે જાણીતા સ્વચ્છ છબી ધરાવતા સહકારી અગ્રણી હરજીભાઈ નારોલા ચૂંટાઈ આવ્યા. દામનગર માર્કેટ યાર્ડમાં 1986માં ખેડૂત પેનલમાંથી ચૂંટાઈ રહ્યા છે અને 1990થી 1994 સુધી વાઇસ ચેરમેન તરીકે સેવારત રહ્યા છે. ડિસેમ્બર 2021માં 5 વર્ષની મુદત માટે ચૂંટાઈ આવ્યા હતા. હરજીભાઈ નારોલા ફરી એક વખત 10 ખેડૂત, 4 વેપારી, સ્થાનિક સત્તામંડળ અને નગરપાલિકા એમ કુલ 17 મતદારો ધરાવતા દામનગર માર્કેટ યાર્ડમાં 2.5 વર્ષની ટર્મ માટે બિનહરીફ ચૂંટાઈ આવતા દામનગર શહેરી વિસ્તાર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોના અગ્રણીઓ, નગરપાલિકાના સદસ્યો, સહકારી મંડળીના ડિરેક્ટરો, ખેડૂતો, વેપારીઓ, ઉદ્યોગરત્નો, કેળવણીકારો, સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓ સહિતમાંથી શુભેચ્છકો ઉમટી પડ્યા હતા. નવનિયુક્ત ચેરમેન નારોલાને શુભેચ્છા પાઠવવા અસંખ્ય શુભેચ્છકોએ પુષ્પગુચ્છ, શાલ, શીલ્ડ, મીઠાઈ સાથે આવી પહોંચ્યા હતા. નવનિયુક્ત ચેરમેનને શુભેચ્છાઓ પાઠવી હતી. અહેવાલ નટવરલાલ ભાટિયા.